એક તો ચોરી, ઉપર સે સીના ચોરી. સુરતમાં પ્રતિબંધ છતાં BRTS કોરિડોરમાં પૂરપાટ ઝડપે લોકો વાહનો દોડાવે છે, સ્વિંગ ગેટને નુકસાન.
એક તરફ શહેરમાં પોલીસે રોંગ સાઈડ પર ચાલતા વાહનો સામે સ્પેશિયલ ડ્રાઈવ કરી હતી, ત્યારે મગોબમાં એક મોપેડ ચાલકે BRTS કોરિડોરમાં ઘૂસવા માટે બંધ ગેટને લાતો મારીને તોડવાનો પ્રયાસ કર્યો હતો. સિટી લિંકે ચાલક સામે ફોજદારી નોંધાવતા કવાયત શરૂ કરી હતી. BRTS રૂટમાં ખાનગી વાહનોની ઘૂસણખોરી અટકાવવા લાખો રૂપિયાના ખર્ચે સ્વિંગ ગેટ મુકાયા હતા. જો કે લાંબા સમયથી મોટા ભાગના સ્વિંગ ગેટનું ઓપરેશન થઈ રહ્યું નથી. આ બાબતે ટ્રાફિક સેલે મેન્ટેનન્સ એજન્સી સામે બ્લેક લિસ્ટની કાર્યવાહી સુધીની મંજૂરી મંગાવી હતી. જો કે લાંબા સમય બાદ પણ સ્ટેન્ડિંગ કમિટીએ દરખાસ્ત ઉપર નિર્ણય ન લેતા મોટાભાગના ગેટ બંધ છે, જેથી BRTS રૂટમાં ખાનગી વાહનોની ઘૂસણખોરીથી બસોની લાઇન લાગી જાય છે.